ઘરકંકાસમાં શાંતિની વિધિના બહાને તાંત્રિક નવલસિંહ અંજારના યુવાનની હત્યા કરી હતી. અમદાવાદના વઢવાણના મસાણી મેલડી માતાજીના કહેવાતા ભુવાએ પોતાના પરિવારના સભ્યો સહિત તેર લોકોના જીવ લઈ લીધા હોવાનો ચકચારી બનાવ સામે આવતા સમગ્ર ગુજરાતમાં હડકંપ મચી ગયો છે. હત્યાના સિલસિલામાં પતિ પત્નીના ઝઘડામાં શાંતિ મળે તે માટે વિધિ કરાવવા મથતા અંજારના યુવાનની પણ હત્યા કરી દેવામાં આવી હોવાનો ઘટસ્ફોટ પણ થયો છે. અંજારના રાજબાવાજી તરીકે ઓળખાતા ક્રિકેટર નરેશ ગોસ્વામીનું મૃત્યુ ચાર વર્ષ અગાઉ હાર્ટ એટેકથી થયું હતું, પરંતુ અમદાવાદ પોલીસે પકડેલા તાંત્રિક નવલસિંહે રાજબાવાજીને તેના ઘરમાં જ ચામાં ઝેરી પાવડર પીવડાવી હત્યા કર્યાનો ઘટસ્ફોટ થયો છે. સરખેજ પોલીસે વિગતો મોકલતા આ અંગે અંજાર પોલીસ વિશેષ તપાસ કાર્યવાહી હાથ ધરશે. અમદાવાદની સરખેજ પોલીસે જણાવ્યું કે અંજારના મોમાઈ માતાજીના મંદિરે પૂજા કરતા પૂજારીના પુત્ર નરેશગીરી સુરેશગીરી ગોસ્વામી, જે રાજબાવાજી તરીકે ઓળખાય છે, તેમનું તારીખ સોળ સાત બે હજાર વીસના મૃત્યુ થયું હતું, જેનું મૃત્યુ હાર્ટ એટેકથી થયું હોવાનું માની લેવામાં આવ્યું હતું. પરંતુ આ મૃત્યુના ચાર વર્ષ બાદ પકડાયેલા વઢવાણના નવલસિંહ નામના ભુવાજીએ પોતાની કબૂલાતમાં જણાવ્યું હતું કે નરેશગીરી ઉર્ફે રાજબાવાજી અને તેમની પત્ની સોનલ ઉર્ફે હેતલ રાવલ વચ્ચે ઝઘડાઓ થતા હતા. બંનેએ પ્રેમલગ્ન કર્યા બાદ કોઈને કોઈ બાબતે વિવાદો થતા રહેતા હોવાથી શાંતિ માટે મૃતક યુવાન રાજબાવાજીએ વઢવાણ ખાતેના નવલસિંહ ભુવાજીનો સંપર્ક કર્યો હતો. દરમિયાન વિધિ કરાવ્યા બાદ અને વઢવાણ ખાતે ત્રણ ચાર વખત ધક્કા ખાધા બાદ પણ ગૃહ કંકાસમાં શાંતિ ન મળતા નવલસિંહ અને રાજબાવાજી વચ્ચે બોલાચાલી થઈ હતી, જેથી નવલસિંહ અંજાર આવ્યા હતા અને રાજબાવાજીના ઘરે જ શાંતિ માટેની વિધિ કરી હતી. આ દરમિયાન તેણે લિક્વિડમાં સોડિયમ પાવડર નાખી દીધો હતો અને તે લિક્વિડ રાજબાવાજીને પીવડાથી ત્યાંથી ચાલ્યો ગયો હતો, જેના અમુક સમય બાદ રાજબાવાજીને હાર્ટ એટેક આવી જતા તેમનું મૃત્યુ થયું હતું અને પરિવારે હાર્ટ એટેકના કારણે જ મૃત્યુ થયું હોવાનું સમજી લેતા પીએમ કરાવવા કે પોલીસને જાણ કર્યા વગર જ અંતિમ વિધિ કરી નાખી હતી. એચએએલ આ સંપૂર્ણ કેસ બાબતે નવલસિંહ ભુવાજી સાથે સંબંધ ધરાવતા લોકોની પૂછપરછ ચાલુ છે અને ટૂંક સમયમાં આ બાબતે અમદાવાદની સરખેજ પોલીસ કાર્યવાહી શરૂ કરશે તેવું પણ જાણવા મળ્યું છે. T V eighteen news, Gandhidham, Kutch.